નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તાને રાજકોટના શખ્સે લાફો મારી દીધો. દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તાના નિવાસસ્થાને જાહેર સુનાવણી સમયે રાજકોટના એક શખ્સે તેને થપ્પડ મારી દીધી હતી. દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તાને એક શખ્સે તેમના જ ઘરે લાફો ઝીકી દેતા ચકચાર મચી ગઈ છે. આ હુમલો મુખ્યમંત્રીના નિવાસસ્થાને જ કરવામાં આવ્યો હતો. હુમલો થયો ત્યારે અહીં જાહેર સુનાવણી ચાલી રહી હતી. મીડિયા રિપોર્ટ્સ મુજબ ઉશ્કેરાયેલા શખ્સે મુખ્યમંત્રી રેખા ગુપ્તાને લાફો ઝીકી દીધો હતો. દિલ્હી ભાજપે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ટ્વિટર પર કરેલી પોસ્ટમાં કહ્યું હતું કે એક એકતાલીસ વર્ષીય વ્યક્તિએ મુખ્યમંત્રી પર હુમલો કર્યો છે. તે જાહેર સુનાવણી માટે આવ્યો હતો. તેના હાથમાં એક કાગળ પણ હતો. પોલીસે આરોપીને કસ્ટડીમાં લીધો છે. પ્રાથમિક માહિતી મુજબ આરોપીએ પોતાનું નામ રાજેશભાઈ ખીમજીભાઈ સાકરિયા જણાવ્યું છે અને ગુજરાતના રાજકોટનો રહેવાસી છે. તેની ઉંમર એકતાલીસ વર્ષ છે. ગૃહ મંત્રાલયના સૂત્રોના જણાવ્યા અનુસાર દિલ્હી પોલીસે ગૃહ મંત્રાલયને દિલ્હીના મુખ્યમંત્રી પર થયેલા હુમલા અંગે માહિતી આપી છે. દિલ્હી ભાજપના પ્રવક્તા પ્રવીણ શંકર કપૂરે જણાવ્યું હતું કે એક પાંત્રીસ વર્ષીય વ્યક્તિ જાહેર સુનાવણીમાં આવ્યો હતો. તેણે મુખ્યમંત્રીને કેટલાક દસ્તાવેજો આપ્યા હતા. એ પછી થોડી બોલાચાલી થઈ હતી અને તેણે મુખ્યમંત્રી પર હુમલો કરવાનો પછી તેણે મુખ્યમંત્રી પર હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો. આ કોઈ પાર્ટીનું કામ હોઈ શકે છે. આજે સવારે બનેલી આ ઘટનામાં મુખ્યમંત્રી રેખા ગુપ્તા પર હુમલો કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ ઘટના ત્યારે બની જ્યારે તેઓ તેમના નિવાસસ્થાને જાહેર સુનાવણી કરી રહ્યા હતા. પ્રારંભિક માહિતીમાં જણાવ્યું જાણવા મળ્યું છે કે આરોપી વ્યક્તિએ પહેલાં રેખા ગુપ્તા પર પથ્થર જેવું કંઈક ફેંક્યું હતું, પરંતુ જ્યારે તે સીએમ ગુપ્તાને નુકસાન પહોંચાડી શક્યો નહીં ત્યારે તેણે તેમને થપ્પડ મારવાનો પણ પ્રયાસ કર્યો હતો. પોલીસ હાલમાં સમગ્ર મામલાની તપાસ કરી રહી છે. મુખ્યમંત્રી રેખા ગુપ્તા પર થયેલા હુમલા અંગે દિલ્હી કોંગ્રેસે સત્તાધારી ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા. દિલ્હી કોંગ્રેસના પ્રમુખ દેવેન્દ્ર યાદવે કહ્યું, આ ઘટના દુર્ભાગ્યપૂર્ણ છે. રેખા ગુપ્તા સમગ્ર દિલ્હીના મુખ્યમંત્રી છે. આ ઘટનાની જેટલી પણ નિંદા કરવામાં આવે તે ઓછી છે. આ ઘટનાએ ફરી એકવાર રાજ્યમાં મહિલાઓની સુરક્ષા વ્યવસ્થાને લઈને સવાલો ઊભા કર્યા છે. જો દિલ્હીના મુખ્યમંત્રી સુરક્ષિત નથી તો સામાન્ય માણસ તો કેવી રીતે સુરક્ષિત રહી શકે?
પોલીસના જણાવ્યા અનુસાર શરૂઆતની તપાસમાં જાણવા મળ્યું છે કે હાથમાં કાગળોના બંડલ સાથે તે વ્યક્તિએ પહેલાં જોરથી બૂમો પાડી અને પછી પથ્થર ફેંકવાનો પ્રયાસ કર્યો. આરોપી વ્યક્તિની ઉંમર આશરે પાંત્રીસ વર્ષ હોવાનું કહેવાય છે. હાલ સમગ્ર મામલામાં પોલીસ આરોપીને પૂછપરછ કરી રહી છે. પોલીસ એ પણ જાણવાનો પ્રયાસ કરી રહી છે કે આરોપી ક્યાંથી આવ્યો હતો અને મુખ્યમંત્રી પર હુમલો કરવાનો પ્રયાસ કરવાનું કારણ શું હતું. BOTAD Dastak news, L D Makwana, Botad.